સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી રોકવા માટે 120 સભ્યોની સ્ક્વોડની ટીમની રચના કરવામાં આવી છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બીકોમ અને બીએ સહિતના અભ્યાસક્રમોની પરીક્ષા 14મી ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, ત્યારે આ બાબતે પરીક્ષાની ગાઈડલાઈન પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ પરીક્ષામાં ચોરી રોકવા માટે યુનિવર્સિટી દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે અને 120 સભ્યોની સ્ક્વોડ ટીમની રચના કરવામાં આવી છે. ચાર ઝોનની સ્ક્વોડની ટીમ તૈયાર કરવામાં આવી છે. આ 120 સભ્યોની ટીમમાં મહિલા અને પુરુષ પ્રોફેસરોની નિમણૂક કરવામાં આવી છે. સાથે જ કોલેજોને પેપર બંડલ તોડવા અંગેના કેટલાક નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. ભૂતકાળમાં ઘણી કોલેજમાં પેપરના બંડલ તોડવા મામલે જુદા જુદા પ્રકારની ફરિયાદો મળી રહી હતી, ત્યારે યોગ્ય નિયમ મુજબ તમામ કોલેજોમાં એક સાથે પેપર ખુલે તે માટેનું આયોજન પણ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે સેન્ટર ઉપર પરીક્ષા યોજાશે તે તમામ સેન્ટરોના સીસીટીવી કેમેરા ચાલુ રાખવા માટેના પણ આદેશ કરવામાં આવ્યા છે. જે પરીક્ષા સેન્ટરના સીસીટીવી કેમેરા પરીક્ષા દરમિયાન બંધ જાણવા મળશે તો આવા સેન્ટરો સામે કાર્યવાહી કરવામાં આવશે અને પેનલ્ટીથી લઈને પરીક્ષા સેન્ટર રદ કરવા સુધીની કાર્યવાહી થઈ શકશે. પરીક્ષાના સમયે પેપરના બંડલ તોડવા બાબતે કોઈ ફરિયાદ સામે ન આવે એટલા માટે પ્રોફેસરોએ આ બંડલ ખોલવાની કામગીરી સીસીટીવી કેમેરાની સામે કરવી પડશે અને પરીક્ષા દરમિયાન વીજકાપ ન થાય તે માટે તમામ કોલેજોએ જે તે વીજ કંપનીને પત્ર લખીને આ બાબતે માહિતી આપવાની રહેશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પરીક્ષા દરમિયાન અનેક વિદ્યાર્થી ચોરી કરતા ઝડપાયા છે, ત્યારે આ બાબતે પણ હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ જો કોઈ વિદ્યાર્થી ચોરી કરતા ઝડપાય તો તેને 200થી લઈને 2000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવતો હતો, પરંતુ હવે આ રકમમાં વધારો કરાયો છે અને મિનિમમ દંડ 2500થી લઈને 10,000 અને અમુક કિસ્સામાં 20,000 રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે ચોરી કરતા પહેલા આ દંડની રકમ જાણીને વિદ્યાર્થી એકવાર અવશ્ય વિચાર કરશે કે તેની આ ભૂલ તેને આર્થિક નુકસાનની સાથે અભ્યાસમાં પણ નુકસાન પહોંચાડી શકે છે. એટલે પરીક્ષામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય એટલા માટે વિજ્ઞાનમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા તમામ તકેદારી રાખવામાં આવી છે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની શૈક્ષણિક વર્ષ 24-25ની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ચાલનારી યુનિવર્સિટી પરીક્ષા માટે કુલ 18 ટીમ 120 સભ્યોની બનાવવામાં આવી છે. તેઓ આકસ્મિક રીતે 200 કરતાં વધારે યુનિવર્સિટી પરીક્ષાના કેન્દ્રો પર એ પોતાની ગેરરીતિ અંગે એ તપાસ કરશે અને આ અંગે જે કંઈ ગેરરીતિ પકડાશે તેઓ તરત જ ઓનલાઈન માધ્યમથી યુનિવર્સિટીને જાણ કરશે. આ ઉપરાંત યુનિવર્સિટીનો પોતાનો તમામ 200 સેન્ટરના આઈપીથી કનેક્ટેડ છે, જેથી પ્રશ્નપત્ર ખોલવા, પ્રશ્નપત્ર સ્વીકારવા, ઉત્તરવહીઓના બંડલો, આ પ્રકારની જે સંવેદનશીલ બાબતો જે છે, જેને સ્ટ્રોંગ રૂમ કહેવાય છે, તે સ્ટ્રોંગ રૂમ પર પણ 24 કલાક એના કેમેરા રહેશે અને અહીંયાથી એનું રેકોર્ડિંગ ચાલુ રહેશે. આ ઉપરાંત જેટલા પણ પરીક્ષા ખંડો જે છે એનું પણ અહીંયા લાઈવ અમારી પાસે આઈપીથી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી એની અંદર કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય.
જો કોઈ વિદ્યાર્થી ગેરરીત કરતા પકડાશે તો કયા પ્રકારની કામગીરી રહેશે?
જો કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતાં પકડાશે તો સ્ટેટ્યુટના આપેલી યુનિફોર્મ વ્યવસ્થા મુજબ વિદ્યાર્થીને રૂપિયા 2500થી શરૂ કરીને 10,000 કરતાં વધારે પણ દંડ કરવાની એની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે ખૂબ મોટા આર્થિક દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને પણ ખાસ વિનંતી કે આ મોટા આર્થિક દંડથી બચવા અને આ પ્રકારની ગેરરીતિ તેઓ દૂર રહે.